મારી સ્થિતિ શું થાય? આવો જોબન પગીને વિચાર થયો, એમ થયું કે આના કરતાં તો પેટમાં કટાર ખોસીને મરવું એ શ્રેષ્ઠ. જોબન પગી ક્યાંય લાલચમાં ફસાયા નથી. એણે તપાસ કરાવી કે સરકારે આ જાહેરનામું ખરેખર સાચું બહાર પાડ્યું છે કે મને પકડવા માટેના કાવા દાવા છે. તપાસ કરતા ખ્યાલ આવ્યો કે જાહેરનામું ખરેખર સાચું છે, સરકારના પેટમાં કાંઈ પાપ નથી. પણ છતાંય જોબન પગીએ વિશ્વાસ કર્યો નહીં કે હું ક્યારેય કોઈ મોટા અમલદારોને પણ મળતો નથી, તો સરકારને મારે મળવું જ નથી. કદાચ કોઈ મળવા આવે તો એનું રૂડિયા વગેરે દ્વારા કાસળ કઢાવી નાખવું, પણ વડોદરા સરકારની સામે જવું નહીં. આવી રીતે જોબન પગી પકડાયા નથી. વડતાલથી પૂના, કાઠિયાવાડથી દ્વારકા સુધી જોબન પગીના નામની હાંક વાગવા માંડી. ચારેય બાજુ હાહાકાર મચાવ્યો. વડતાલની અંદર જોબન પગી રહે છે એટલે ગામના લોકોને કોઈ બહારના ચોર લૂંટારૂની તો બીક હોય જ નહીં, કારણ કે વડતાલ એ વખતે લૂંટારાનું જ ગામ ગણાતું. કોઈ ગામના જે માણસો હોય એના સગાવાલા ક્યાંય બહાર ગામ રહેતા હોય અને એ મળવા માટે વડતાલ આવે તો કોઈ પણ પ્રકારની માલ મિલકત લઈને આવતા નહીં, ખાલી હાથે જ આવતા. અને માલ મિલકત લઈને કોઈ પણ જો આવ્યો હોય તો એને જોબનના માણસોએ લૂંટ્યો ન હોય એવું બન્યું નથી. ક્યારેય લૂંટાયા વગર એ રહે જ નહીં, ક્ષેમ કુશળ પહોંચે જ નહીં. અને આ ગામમાં દીકરી દેવાની હિંમત તો કોઈ નહોતું કરતું, લેવાની પણ નહીં અને દેવાની પણ નહીં. આવી જોબન પગીની ધાક વાગતી. વળી વડતાલની દીકરીઓ ક્યાંક પહેલાં બહાર ગામ દીધી હોય તો બીજા લૂંટારાઓ જોબન પગીની બીકે એ દીકરીઓના ઘરની સામે જોતા નહીં કે આ તો જોબન વડતાલાના ગામની, એને જઈને જો ફરિયાદ કરશે ને તો ભૂકા નીકળી જશે. વડતાલની હદમાં કાયમ સન્નાટો છવાયેલો રહેતો, ચકલુંય ફરકતું નહીં, કોઈ આવે નહીં, કોઈ જાય નહીં, ઉજ્જડ થઈ ગયેલું. એટલી બધી જોબન પગીની બીક હતી. આવી રીતે સમય પછી સમય જવા માંડ્યો, જોબન પગી લૂંટફાટ કરવા માંડ્યા. એને 10-10 વર્ષના વાણા વાગ્યા. વિક્રમ સંવંત 1845થી 12 વટું ખેડતા જ્યારે એમની 15 વર્ષની ઉંમર હતી ને ત્યારથી એને કુસંગનો પાશ લાગેલો. હવે આ બાજુ 25 વર્ષની એમની ઉંમર થઈ, 10 વર્ષથી દાડપાડુનું કામ કરે છે. આ બાજુ છપૈયામાં પ્રગટ થયેલા ભગવાન શ્રી હરિ 11 વર્ષની ઉંમરે પોતાની બાળ લીલાઓને સંકેલીને કરોડો જીવાત્માઓના કલ્યાણ માટે વિકટ વનની વાટ લઈને નીકળ્યા છે. તીર્થોને પાવન કરતા ભગવાન ગુણવંતી ગુર્જર ધરામાં પધાર્યા. નાવલી અને ભાલેજ થઈને ભગવાન પહેલી વાર વડતાલ પધારે છે.
વિક્રમ સંવત 1855 ફાગણ સુધી બારસ અને સોમવારનો એ પવિત્ર દિવસ છે. ભગવાનના પુનિત પગલા ચરોતરની ધરતીમાં પડે છે. ચરોતરની ધરતીના એક એક રજકણ આજ નાચવા લાગ્યા છે. લીલી હરિયાળી વનરાઈઓ જાણે વહાલા વર્ણી રાજના વધામણા કરે છે, પધારો મહારાજ પધારો. પંખીઓ પણ મીઠા ટવકા કરીને ભગવાનની સ્તુતિ કરે છે. ચારેય બાજુ ફાગણીઓ ફૂલડે ઝૂમી રહ્યો છે. આજ પ્રકૃતિ પણ પુરુષોત્તમના પધરામણાને આનંદથી વધાવે છે કે આવો પધારો રે વર્ણી વેશે વાલમજી વડતાલ, આવો
આવો પધારો રે વરણી વેશે વાલમજી વડતાલ.
ચારુ ચરોતર રે દેશે દયાળુ વધામણા વૃષલાલ, આવો પધારો
રે વરણી વેશે વાલમજી વડતાલ.
તાલ. સંવંત 18 રે 55ની સાલે સુખદાતાર, સંવંત
18 રે 55ની સાલે સુખદાતા.
તાર. ફાગણ ફૂલ્યો રે ફૂલડીએ સુદ બારસને સોમવાર,
આવો પધારો રે વરણી વેશે વાલમજી વડતાલ.
જન્મો જન્મથી રે ઝંખે જીવડો જોવાને જદુરાય,
જન્મો જન્મથી રે ઝંખે જીવડો જોવાને જદુરાય.
સુકૃત ફળિયા રે આજય મારા દર્શનથી દુઃખ જાય,
આવો પધારો રે વરણી વેશે વાલમજી વડતાલ.
કરતા તપને રે સાગર તનયા તેને દીધા વરદાન,
કરતા તપને રે સાગર તનયા તેને દીધા વરદાન.
દાન સત્ય કરવા રે સુખના સાગર સહજાનંદ ભગવાન
આવો પધારો રે વરણી વેશે વાલમજી vadtal.
આલ વ્રત પુરવાસી રે પ્રેમના પ્યાસી શરણે લ્યો ને સુધીર. વ્રત
વ્રત પુરવાસી રે પ્રેમના પ્યાસી શરણે લો ને સુધીર.
ધીર ધીંગી ધરા મારે ધર્મ ધુરંધર ધામ કરો નરવીર.
આવો પધારો રે વરણી વેશે વાલમજી
vadtal ચારો ચરોતર રે દેશે દયાળુ વધામણા વૃષલાલ. ચારો ચરોતર
રે દેશે દયાળુ
વધામણા વૃષલાલ. ભગવાન શ્રી હરિ પહેલીવાર vadtalની ધરતીમાં પોતાના ચરણારવિંદ મૂકે છે. અને આશ્ચર્યની વાત તો એ છે કે vadtalમાં ધર્મવાળા માણસો, ભક્તિવાળા માણસો ઘણા હતા, પણ વર્ણિરાજના પહેલી વારના પહેલા જ દર્શન જોબન પગીને થયા છે. જોબન પગીના પૂર્વ ભવના કંઈક પુણ્ય ઉદય થયા હશે, એનું કલ્યાણ થવાનું લખ્યું હશે, એટલે જોગી અને જોબનનો પહેલવહેલો ભેટો થયો છે. જોબન પગીએ ભગવાનને કેવી રીતે જોયા એ કથા પણ બહુ સાંભળવા અને સમજવા જેવી છે. વહેલી સવારે જોબન પગી પોતાના ગુપ્તચરોની સાથે મસલત કરી અને વગડામાંથી ગામમાં પાછા ફરે છે. ઉગમણા ઓટા પાસે જ્યાં તળાવ છે એ તળાવને કિનારે જોબન પગી આવ્યા, દાંતણ કર્યું. દાંતણની ચીરને ઝટપટ ફેંકી અને જાણે અતિ ઉતાવળ હોય એમ તળાવની અંદર ઉતર્યા, મોઢું ધોયું, કોગળા કર્યા. કોણ જાણે એને વિચાર એવો થયો કે લાવીને સ્નાન કરી લઉં. આનો અર્થ એવો કે રોજ નાતા નહીં હોય કદાચ.
જોબન પગીએ તરત જ વસ્ત્રોને એક બાજુ મૂકી નાની એવી ધોતલી પહેરી અને તળાવની અંદર સ્નાન કર્યું છે અને પછી વસ્ત્રોને પહેરી ભીનું વસ્ત્ર ખભે નાખી અને તળાવની પાળે પાળે પશ્ચિમ દિશા તરફ આ નરબંકડાએ ડગલા માંડ્યા. આથમણી પાળે ઘેલા હનુમાનજીની દેરી છે, એ બાજુ જ્યાં જરાક નજર ગઈ ત્યાં તો ઓટલા ઉપર એક દિવ્ય પુરુષ બેઠેલા. વહેલી સવારનો સમય અને હનુમાનજીના મંદિરે અત્યારમાં આવીને કોણ બેઠું હશે આમ વિચાર કરતા કરતા બે ડગલા ઓટલા તરફ માંડ્યા અને એ જ વખતે બેઠેલા ભગવાન શ્રી હરિના સ્વરૂપમાંથી દિવ્ય તેજના શેરડાઓ માંડ્યા નીકળવા. જોબન પગી જ્યાં નજર કરે ત્યાં તો મોટો તેજનો ધોધ જોયો. જોબનની આંખો અંજાઈ ગઈ, બે આંખોને એકદમ હાથથી દબાવીને પાળ ઉપર બેસી ગયા. જોબન પગી મહાશુરવીર હતા અને જન્મથી જ એ કોઈથી ડરવાનું તો શીખ્યા જ નહોતા, પણ આજ કોણ જાણે કેમ એના હૃદયમાં એકદમ ધ્રુજારી આવી ગઈ. શિકારે જવાની પ્રવૃત્તિ, ચોરી અને લૂંટફાટ એને એ લોકો શિકાર કહેતા. બીજાને મારી નાખવા પશુ પંખીને એ જોબન પગી નહોતા કરતા. મનમાં કાયમ એને એવું રહેતું કે મારા કુળદેવી મારા કામમાં મારી સાથે છે, એટલે જ્યારે પોતે કાંઈ પણ ચોરી લૂંટફાટ કરવા જાય ત્યારે પોતાના કુળદેવી ગામની બહાર છે ખોડિયાર માતા, તમે કદાચ દર્શન કર્યા હોય તો, તથા ગામના નારાયણગીરી બાવાના મઠમાં આવેલા વડેવ માતા, તો જ્યારે લૂંટ કરવા જાય ત્યારે બે માતાજીને ચૂંદડી ચડાવે, પછી ઘેલા હનુમાનજીને તેલ સિંદૂર ચડાવે. અને આ તેજનો ધોધ જ્યાં જોયો ત્યાં તો એકદમ એને પોતાના કુળદેવી યાદ આવી ગયા છે કે માવડી ખોડિયાર વારે દાજે, હે હનુમાનજી મહારાજ દયા કરજો, આજ હું આ શું જોઈ રહ્યો છું. હનુમાનજીનું સ્મરણ કરીને મનને મજબૂત કરીને ધીમેથી જે આંખ ઉગાડી, પણ તેજનો પ્રવાહ તો એવો ને એવો જ હતો, એકદમ શીતળ શાંત અને ઠંડુ તેજ. જોબન પગી ઊભા થયા અને હનુમાનજી મહારાજના ઓટલા તરફ દોડ્યા. ઓટલે પહોંચ્યા પણ પગથિયા ચડવાની હિંમત ચાલી નહીં. ભગવાન વર્ણિરાજ એના તેજની અંદર આછા દર્શન થયા. દર્શન થતાની સાથે જ જોબન પગી ઓટલાની નીચે ધૂળમાં આળોટવા માંડ્યા. શસ્ત્રોને એક બાજુ મૂકી દીધા. આંખ ઉગાડીને જ્યાં નજર કરે આળોટતા આળોટતા ત્યાં તો ઘેરો ધીર ગંભીર અવાજ જોબન પગીને કાને પડ્યો કે જોબન પગી, આમ જમીન ઉપર આળોટવાથી કાંઈ કરેલા પાપ કર્મો નાશ થતા નથી. આવો આમ ઓટલા ઉપર આવો.
જોબન પગીએ તો નીચે પડ્યા પડ્યા જ જોયું કે આ કોણ બોલ્યું, પણ હૃદય એક ધબકારો ચૂકી ગયો. અલૌકિક તેજ ચારે બાજુ જોયું અને જોત જોતામાં સડસડાટ કરતું તેજ એ વર્ણી રાજની મૂર્તિમાં પાછું સમાઈ ગયું. જોબનને એમ થયું કે આ બોલ્યું કોણ? ખ્યાલ આવ્યો કે આ ઓટલા ઉપર બેઠેલા યોગી રાજ જ બોલ્યા છે અને પેલા ક્યારેય એને જોયેલા નહીં એવા અજાણ્યા પુરુષ. જોબન પગે વિચાર કરે કે આને મારું નામ કેવી રીતે આવડે અને આ મારા કામને કેવી રીતે જાણે? એણે એમ કહ્યું કે આળોટવાથી થોડા પાપ બળી જવાના છે, એને કેમ ખબર કે હું પાપ કરું છું? તરત જ પૃથ્વી ઉપરથી ઊભા થયા, બે હાથ જોડી ધીમે ધીમે પગથિયા ચડીને ઓટલા ઉપર આવ્યા. બરાબર ધારીને જ્યાં ઝીણી નજર કરી તો ખ્યાલ આવ્યો કે જેના શરીરની અંદર બિલકુલ લોહી માંસ નથી, તમામ નાડીઓ શરીરમાં ઉઘાડે દેખાય છે, અસ્થિ પિંજર જેવું જેનું શરીર છે, એક કોપિન છે. લલાટની અંદર સુંદર મજાનો કુમકુમનો ચંદ્રક દેખાય, ભવ્ય તેજસ્વી જેની મુખ મુદ્રા છે અને આંખમાંથી વાત્સલ્યની કરુણા ભરી અમી ધારા વહેતી હોય એવું લાગ્યું. જોબન પગી સામે ને સામે જોઈ રહ્યા, લાંબા આજાન જેના બાહુ છે, ગળે કંઈક બાંધેલું છે, તુલસીની બેવડી કંઠી જેણે ધારણ કરી છે અને કંઈક પુસ્તક જેવું બાંધી અને એક થેલી જેવું કંઈક ખભે ધારણ કર્યું છે. માથે સરસ મજાની ભૂરી જટા બાંધેલી. જોબન પગી વિચારે 17-18 વર્ષના તો હોવા જ જોઈએ. એક ફાટેલ તૂટેલ મૃગચર્મ એ પાથરીને બેઠેલા. જોબન પગીને મનમાં એમ થયું કે ફૂંક મારે ત્યાં ઉડી જાય એવો સૂક લકડી માણસ, આમાં બળ શું હોય? કારણ કે જેવો માણસ એવા વિચાર આવે. આ બહુ બળીઓ ને બધાને મારવા કૂટવાનું કરે ને એટલે આને આવો સંકલ્પ થયો. પણ એ સંકલ્પને તરત જ હટાવી દીધો ને એમ થયું કે માનો ન માનો જે હોય તે, પણ છે કોઈ ચમત્કારી માણસ, નહીતર મારા જેવો બળિયો માણસ કોઈ દી એના પગમાં આળોટે ખરો? ક્યારેય જોબન ધૂળમાં આળોટ્યો નથી ને આજ તો કાંઈ ખબર જ ન રહી, અચાનક પડી જવાયું. આ સંકલ્પો હજુ એના બંધ થાય ને એ જ વખતે બાલાજોગી ફરીથી બોલ્યા કે જોબન, શરીરના બાહ્ય દેખાવ ઉપરથી નિર્બળતા અને સબળતાની ખબર પડતી નથી. કોઈનું શરીર દુબળું હોય પણ મહાબળિયા હોય, અને ઘણા મસ્તાના હોય પણ મમરા જેવા હોય. તમે શિકાર કરવાની યોજના કરીને આવ્યા છો, પણ એક વસ્તુને યાદ રાખજો જોબન, અત્યાર સુધી તમે કોઈ પણ કાર્યમાં ક્યારેય નિષ્ફળ ગયા નથી, પણ આજ જે તમે કાવતરું કર્યું ને એમાં તમે તૂટી જાવ તોય સફળતા મળવાની નથી. જોબન પગી તો આંચકો ખાઈ ગયા.
ભગવાન કહે છે જોબન ધ્યાનમાં રાખજો, કર્મ સૌથી પહેલો પ્રહાર કોના ઉપર કરે? તો એ કર્મના કરતલ ઉપર જ કરે. આપણા ઉપર ભગવાન પ્રહાર નથી કરતા, આપણા કરેલા કર્મો એ જ આપણને પીડે છે, ભગવાન આપણને પીડતા જ નથી. માટે તમને કદાચ એમ થાય કે મારા કર્મો મારે અત્યારે ક્યાં ભોગવવા છે, પણ જોબન સમય આવતા વાર નહીં લાગે. અને ત્યાં ને ત્યાં કેમ ઊભા છો, અહીંયા નજીક આવો, નીચે બેસો. આવું કહ્યું. જોબન પગીને ભગવાનમાં વૃત્તિ લાગી. એ મરમાળી મોહક એ બાલાજોગીની 18 વર્ષની મૂર્તિ સામે ને સામે જોઈ રહ્યા. નજીક આવીને બાલાને બંદૂકને નીચે મૂકી બે હાથ જોડીને મહારાજની પાસે બેઠા ને કહે છે, જોગીરાજ ભૂલ થઈ ગઈ, લાંબા વખતથી મારે બધાને મારવાની ટેવ પડી ગઈ ને એટલે મને વિચાર થયો કે આ જોગી તો ફૂંક મારું ત્યાં ઉડી જાય એવા છે, પણ જોગીરાજ તમને જોયા પછી મને એમ થાય છે કે હવે મારે આ લૂંટફાટના ખોટા કામ છોડી દેવા જોઈએ. બાલાજોગી કહે છે, જોબન તમે એમ જલ્દી સુધરી જાવ એવા તો નથી. જોબન પગીને મનમાં એમ થયું કે આ યોગી બહુ સમર્થ છે. ભગવાનને કહે છે કે મહારાજ મારા ઉપર તમે દયા કરશો? મહારાજ કે બોલો ને. તો કે બે હાથ જોડી અને હું તમને વિનંતી કરું છું, મારે ઘેર આવો મુનિરાજ, કરો આંગણું પાવન આજ, જોગી જોયા બહુ જગમાયા, તમ જેવા દીઠા નથી ક્યાંય. હે જોગીરાજ, મારે ઘેર આવવામાં જો તમને કઈ તકલીફ ન હોય, તમે મને ઓળખો તો છો જ, પણ જો તમને કઈ વાંધો ન હોય તો મારે ઘેર તમે પધારો. ભગવાન શ્રી હરિ કહે છે, જોબન તમારે ઘેર હું જરૂર આવીશ, પણ હું તમારે ત્યાં જમીશ નહીં અને વધારે તમારે ત્યાં રોકાઈશ નહીં. જો તમારો બહુ આગ્રહ હોય તો ઘેર આંટો મારીને નીકળી જઈશ. જોબન પગી કહે છે, અરે મહારાજ આવી શુક્લકડી કાયા, મારે ઘેર તમે આવો અને કાંઈ જમો નહીં તો એના જેવા મારા દુર્ભાગ્ય કયા? છતાંય તમે સ્વતંત્ર છો, તમને યોગ્ય લાગે એમ તમે કરજો, પણ મારું આંગણું તો પાવન કરો. જોબન પગી કાકલુદી કરવા માંડ્યા જિંદગીમાં પહેલી વાર. તરત જ ભગવાન શ્રી હરિ કહે છે, ચાલો જોબન બતાવો તમારું ઘર, તમે આગળ અને અમે પાછળ. એ ગેલા હનુમાનજીના મંદિરના પગથિયા ઉતરી હનુમાનજીનું મંદિર અને જોબનજીનું ઘર એ કાંઈ બહુ દૂર નથી, બે નજીકમાં જ છે. જોબન પગી ધીમે પગલે આગળ વધ્યા, પાછળ જોતા જાય પાછા યોગી તો આવે છે ને. ભગવાન શ્રી હરિ એની પાછળ પાછળ ચાલવા માંડ્યા. જોબનજીના ઘરમાં ભગવાને પોતાના પુનિત પગલા માંડ્યા અને વર્ણી વેશે પહેલી વાર જોબન પગીની મેડીને મહારાજે પાવન કરી. કાંઈ કીધું નહીં તોય તમામ ઓરડા, ઓસરીઓ, મેડી, અટારી બધે ભગવાને આંટો માર્યો. અને ભગવાન શ્રી હરિને કંઈક વિચાર થયો હશે. હરિલીલામૃતમાં એવું લખ્યું છે, પછી જઈ તે પગીને ભવન ભાવે રાંધીને કીધું ભોજન. આ તો ભગવાન છે, પેલા ના પડી કે અમે તમારે ત્યાં કાંઈ જમશું નહીં, પણ એનો ભાવ જોઈને કદાચ એનો પાપ બાળીને રૂડું કરવા હવેલી જોયા પછી ભગવાનને એમ થયું હશે કે વડતાલમાં રહેવા જેવો ઉતારો તો આ એક જ છે. એટલે મહારાજ એનું પુણ્ય ઉદય થાય, એનું રૂડું થાય એટલે ભોજન બનાવી અને જમ્યા છે. કાચું સીધું આપ્યું જોબનજીએ, એટલે ભગવાન રસોઈ બનાવીને જમ્યા. પણ આ ભગવાન જમ્યા એનું પુણ્ય હજી 10 વર્ષ પછી ઉદય થશે. લ્યો, પ્રગટ ભગવાનને જમાડ્યા તોય, અને આપણે તો આજ રસોઈ આપી બપોરે ને બપોર કેડે એનું પુણ્ય જોતું હોય, ક્યાંથી મળે? આ પ્રગટને જમાડ્યા તોય નહીં. ભગવાનની લીલા બહુ ન્યારી છે. જોબનને ભગવાનને વિશે અતિશય ભાવ થયો. મહારાજ જમ્યા પણ પ્રસાદી જોબનને નથી આપી, હજી વાર છે ને. જમી અને ભગવાન શ્રી હરિ બેઠા છે. જોબન પગીને એમ થયું કે લાવીને આગ્રહ કરું જો મારા ઘરે રહેતો. એટલે જોબન પગી બે હાથ જોડી અને ભગવાનને આગ્રહ કરે છે. પગી જોબને મહાયોગી જાણી રે, પદ વંદી કહી એમ વાણી રે. પગી
જોબને મહાયોગી જાણી રે, પદ વંદી કહી એમ વાણી
રે. આપો ઓરડી કરી આઠામ રે, આપો
ઓરડી કરી આઠામ
રે. જોગી રાજ રહો આજ ગામ રે, હો
જોગી રાજ રહો આજ ગામ
રે. સુણી શ્રી હરિ લાગ્યા ઉચરવા રે, મારે જાવું છે તીરથ કરવા રે.
સુણી શ્રી હરિ લાગ્યા ઉચરવા રે, મારે જાવું છે તીરથ કરવા
રે. અમે આવશું વળતા જ્યારે રે,
અમે આવશું વળતા રે.
હે ગામ રે શું તમારે જ ત્યારે રે,
હો ગામ રે શું તમારે જ ત્યારે
રે. પગી જોબને
મહાયોગી જાણી રે, પદ કહે
વંદી કહે વાણી રે,
હો પદ
વંદી કહે
એમ વાણી
રે. જોબન પગીને લાલચ લાગી. ભગવાન શ્રી હરિને કહે છે કે યોગીરાજ, મારા ઘેર જો તમને ગમે, આવડી મોટી 6 ખંડની હવેલી છે, એમાંથી એક ઓરડી તમને અલગ કાઢી દો અને આ જ ગામમાં રોકાવો. તમારે તપશ્ચર્યા થાય એવી સરસ મજાની લીલી વનરાઈઓ, અનેક પ્રકારના તળાવ અને સરોવરોથી અમારું ગામ સંપન્ન છે, માટે રોકાઈ જાવ તો સારું. ભગવાન શ્રી હરિ કહે છે જોબન, અમે રોકાઈશું ખરા, પણ અત્યારે નહીં, અમારે તીર્થ કરવા જવું છે. અમે યાત્રા કરીને વળતા જ્યારે પાછા આવશું ને ત્યારે તમારા જ ગામમાં અમે રહેશું. જોબન પગી કહે છે કે ભલે યોગીરાજ, જેવી તમારી મરજી, પણ મારી ઓસરી પાવન થઈ, પણ હજી મારી એક ઓરડી રહી ગઈ છે. ભગવાન કે કઈ ઓરડી? બધે તો ફર્યા. એટલે જોબન પગી ભગવાન શ્રી હરિને મેળી ઉપર લઈ ગયા. ત્યાં એક નાની એવી બાજુમાં ઓરડી હતી અને આ ઓરડીમાં જોબન પગીની ઊંચાઈ કરતાં એક મૂઠ વધારે ઊંચી એવી માટીની કોઠી હતી. ભગવાન શ્રી હરિ એ ઓરડીમાં ગયા એટલે જોબન પગીને કહે છે કે પગી, આ કોઠીમાં શું ભર્યું છે? હવે કોઠી તરફ આંગળી ચીંધી એટલે જોબન પગી પકડાઈ ગયા. આસુરી પ્રકૃતિનો જે માણસ હોય, જે અભિમાની હોય, જેમ સારા માણસ પોતાના સત્કર્મોનો સરવાળો કરે એમ પાપી માણસ પોતાના પાપ કર્મનો પણ સરવાળો કરતો હોય છે. જેમ તમે ક્યાંક રસોઈ દીધી હોય.